જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. આજે આપણે ગુજરાતમાં RTE એડમિશન 2026-27 વિશે વાત કરીશું. આ એક એવી યોજના છે જેનાથી બાળકોને સારી ખાનગી શાળામાં મફત શિક્ષણ મળી શકે છે. તો ચાલો, આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ, જેથી વાલીઓને કોઈ તકલીફ ન પડે. આપણે પાંચ મુખ્ય મુદ્દા પર વાત કરીશું. સૌથી પહેલાં તો આ RTE કાયદો શું છે, પછી કોણ આનો લાભ લઈ શકે, ત્રીજું, કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા પડશે, ચોથું, ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ શું છે અને છેલ્લે કેટલીક એવી ખાસ વાતો જે બિલકુલ ભૂલવાની નથી. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ શિક્ષણનો અધિકાર એટલે કે RTE આખરે છે શું? આ કાયદો બાળકોના ભવિષ્ય માટે કેટલો મોટો મોકો લઈને આવે છે? જો, RTE એક્ટ જે 2009માં આવ્યો એ ખરેખર એક જબરજસ્ત કાયદો છે. એનો સીધો મતલબ એ છે કે સરકાર એ સુનિશ્ચિત કરે છે કે દરેક બાળકને સારું શિક્ષણ મળે. અને આમાં થાય શું કે જે બાળકો યોગ્યતા ધરાવે છે એમનો ધોરણ 1થી 8 સુધીનો ભણતરનો બધો જ ખર્ચ, એ પણ પ્રાઇવેટ સ્કૂલમાં, સરકાર ઉઠાવે છે. અને આ જુઓ, 25%. આ આંકડો બહુ જ મહત્વનો છે. આનો મતલબ એ છે કે ગુજરાતની દરેક પ્રાઇવેટ સ્કૂલે પોતાની પહેલા ધોરણની કુલ સીટમાંથી 25% સીટ આર્થિક રીતે નબળા કે વંચિત જૂથના બાળકો માટે રિઝર્વ રાખવી જ પડે. કમ્પલસરી છે. અને આ જ તો RTEનો સૌથી મોટો ફાયદો છે. સારું, તો હવે સૌથી મોટા સવાલ પર આવીએ કે ભાઈ, આનો લાભ કોને મળી શકે, કોણ એલિજિબલ છે? ચાલો એ જોઈએ, જેથી દરેક વાલીને ખબર પડી જાય કે એમના બાળક માટે આ યોજના લાગુ પડે છે કે નહીં. સરકારે એડમિશન માટે એક પ્રાયોરિટી લિસ્ટ બનાવ્યું છે. મતલબ કે અમુક કેટેગરીના બાળકોને પહેલા ચાન્સ મળે છે, જેમ કે અનાથ બાળકો, સંભાળ અને સંરક્ષણની જરૂર હોય એવા બાળકો, બાળગૃહના બાળકો, આ બધાને સૌથી પહેલાં પ્રાથમિકતા અપાય છે. એ પછી એસસી, એસટી, ઓબીસી અને છેલ્લે જનરલ કેટેગરીના આર્થિક રીતે નબળા વર્ગના બાળકોનો વારો આવે છે. હવે વાત કરીએ આવકની, કારણ કે આ પણ એક મોટો ક્રાઇટેરિયા છે. જો કોઈ ગામડામાં રહેતું હોય તો પરિવારની વાર્ષિક આવક 1,20,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને જો શહેરમાં રહેતા હોઈએ તો આ લિમિટ છે 1.5 લાખ રૂપિયા. હા, એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે સરકાર સમયે સમયે આ આંકડા બદલી પણ શકે છે.
અને હા, ઉંમરનો નિયમ એકદમ પાક્કો છે, એમાં કોઈ ફેરફાર નહીં. 1 જૂન 2026ના દિવસે બાળકની ઉંમર 6 વર્ષ પૂરી થયેલી હોવી જ જોઈએ. એક દિવસ પણ ઓછો નહીં ચાલે. તો ટૂંકમાં, જો બાળક 6 વર્ષનું હોય અને પરિવારની આવક લિમિટમાં હોય તો અરજી કરી શકાય છે.
ઓકે, તો હવે વાત કરીએ સૌથી પ્રેક્ટિકલ અને સૌથી મહત્વની બાબતની, જરૂરી ડોક્યુમેન્ટ્સ. અહીંયા બહુ જ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે એક નાનકડી ભૂલને કારણે પણ આખી અરજી કેન્સલ થઈ શકે છે. સમજી લો કે આ એપ્લિકેશન માટેની એક કીટ છે, જે પરફેક્ટ હોવી જોઈએ.
ચાલો જોઈ લઈએ કયા કયા કાગળિયા જોઈશે. રહેઠાણનો પુરાવો, બાળકનું બર્થ સર્ટિફિકેટ, એનો પાસપોર્ટ સાઇઝ ફોટો, જો લાગુ પડતું હોય તો વાલીનો જાતિનો દાખલો અને હા, લેટેસ્ટ આવકનો દાખલો. યાદ રાખજો, આવકનો દાખલો 31 માર્ચ 2026 પછીનો જ ચાલશે. આ સિવાય બાળક અને માતાપિતા બંનેના આધાર કાર્ડ અને બેંકની પાસબુક. સલાહ છે કે ફોર્મ ભરવાની રાહ ના જોતા, આ બધા જ ડોક્યુમેન્ટ્સ અત્યારથી જ રેડી કરી લો. ખાસ કરીને નામમાં કોઈ ભૂલ હોય તો સુધારાવી લો અને આવકનો દાખલો સમયસર કઢાવી લેજો.
ચાલો, માની લઈએ કે બધા જ ડોક્યુમેન્ટ્સ તૈયાર છે. તો હવે શું? હવે આવે છે ઓનલાઈન એપ્લિકેશનનો વારો. આખી પ્રોસેસને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, એટલે બધું એકદમ સહેલું લાગશે. પ્રોસેસ આખી ઓનલાઈન છે. સૌથી પહેલું કામ, ઓફિશિયલ વેબસાઇટ rte.orggujarat.com પર નજર રાખવાની. સામાન્ય રીતે માર્ચ એપ્રિલમાં જાહેરાત આવે છે. જાહેરાત આવે એટલે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. ફોર્મ ભરતી વખતે ઘરની નજીકની સ્કૂલો સિલેક્ટ કરવાની. પછી જે ડોક્યુમેન્ટ્સ તૈયાર કર્યા છે એ બધા સ્કેન કરીને અપલોડ કરવાના. બધું થઈ જાય એટલે ફોર્મની પ્રિન્ટ કાઢીને સાચવી લેવાની. પછી સરકાર એક ઓનલાઈન ડ્રો કરે છે અને એસએમએસથી જાણ કરવામાં આવે છે કે એડમિશન મળ્યું કે નહીં.
ચાલો, હવે કેટલીક એવી નાની નાની પણ બહુ જ અગત્યની વાતો જેનું ખાસ ધ્યાન રાખવું પડશે. લોકો અક્સર આવી ભૂલો કરી બેસે છે અને પછી આખી મહેનત પર પાણી ફરી વળે છે.
આ વાતને ગાંઠ બાંધી લેજો. બાળકનું નામ અને જન્મ તારીખ એના બર્થ સર્ટિફિકેટ અને આધાર કાર્ડમાં અક્ષરશઃ એક સરખા હોવા જોઈએ. અહીંયા જુઓ, એકમાં રાકેશ કુમાર અને બીજામાં રાકેશ કુમાર લખ્યું હોય તો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. એક સ્પેસનો ફરક પણ નહીં ચાલે, એટલે જો કોઈ ભૂલ હોય તો અત્યારે જ સુધરાવી લેવી. અને બીજી એક બહુ જ જરૂરી વાત, ફોર્મમાં જે પણ મોબાઈલ નંબર આપવામાં આવે એ કાયમ ચાલુ રહે એવો જ હોવો જોઈએ, કારણ કે એડમિશનની બધી જ અપડેટ, ફોર્મ પાસ થયું કે રિજેક્ટ થયું, કઈ સ્કૂલમાં એડમિશન મળ્યું, બધું જ એ જ નંબર પર એસએમએસથી આવશે. જો નંબર બંધ થયો તો બધી માહિતી મિસ થઈ જશે.
એક વાત બિલકુલ સ્પષ્ટ, ભૂલથી પણ કોઈ ખોટા કે બનાવટી ડોક્યુમેન્ટ્સ વાપરવાનો વિચાર પણ ન કરવો. જો આવું કંઈ પકડાશે તો એડમિશન તો કેન્સલ થશે જ, પણ સાથે સાથે કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. એટલે આ બાબતમાં કોઈ શોર્ટકટ નહીં.
તો બસ, આ હતી RTE એડમિશન પ્રોસેસની A to Z માહિતી. આશા છે કે હવે બધું જ ક્લિયર થઈ ગયું હશે. તો હવે સવાલ એ છે કે શું 2026-27ના એડમિશન માટે તૈયારી શરૂ કરી દેવી છે? યાદ રાખજો, જેટલી સારી અને સમયસર તૈયારી કરશો એટલા જ સફળ થવાના ચાન્સ વધી જશે. બાળકના સારા ભવિષ્ય માટે આ એક ખૂબ જ મહત્વનું